અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના છેવાડે આવેલ લીંબોદરા ગામે જૂના લીંબોદરાથી ચમાર ફળી અને વાણંદ ફળીમાં આશરે 150 કરતાં વધુ મકાન આવેલા છે. આ ફળીમાં દૂધ ડેરી અને પ્રાથમિક શાળા પણ આવેલી છે. ત્યારે ચોમાસામાં વરસાદના કારણે આ માર્ગ ઉપર પડેલ મસમોટા ખાડાથી અનેક અકસ્માતો સર્જાયા છે. માર્ગ ઉપર પડેલ ઢીંચણસમા ખાડામાં પાણી ભરાઈ રહેતા શાળાએ આવતા જતા વિદ્યાર્થીઓ અને દૂધ ભરવા જતા પશુપાલકોને અનેક મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવે છે. ત્યારે ચોમાસા પૂર્વે તંત્ર દ્વારા આ માર્ગ પાકો બનાવવાની ગ્રામજનોમાં માંગ ઉઠી છે.
જૂના લીંબોદરાથી ચમાર વાળંદ ફળિયામાં જવા માટે, જૂના ચમાર ફળિયામાં આવવા માટે રસ્તામાં ઢેસણસામાં ખાડા છે, તે એની રસ્તો કરવા જરૂરી છે અને છોકરાઓને નિશાળે જવા બહુ તકલીફ પડે છે ચોમાસાના કારણે અને ઢેસણસામાં ખાડા છે.
કેટલા સમયથી આ રસ્તો ખરાબ?
લગભગ 4-5 વર્ષથી આ પ્રશ્ન છે.
તમે રજૂઆત કરી છે?
રજૂઆત તો બહુ કરેલી છે.
બહુ કરી રજૂઆત, બહુ કરીએ છીએ, પણ તો એ નિરાકરણ આવતું નથી સાહેબ.
નથી.
આ લીંબોદરા જૂનું વાસ ગણાય છે સાહેબ. આ વાળંદ ફરી અને વાળંદવાસ આ રસ્તો આવે છે સાહેબ, 5 વર્ષ થઈ ગયા, પણ આ રસ્તો બિલકુલ ખરાબ થઈ ગયો છે અને સ્ટેશન બરોબર ખાડા પડી ગયા છે અને છોકરાને ચોમાસામાં બહુ પાણી ભરાય છે. અહીં જવા આવવામાં બહુ મુશ્કેલ પડે છે. કોઈક દૂધ લઈને જાય, ગમે તે લઈને આવો, અને વાહનો બરોબર જતા નથી. એ વિનંતી કરું છું સાહેબ કે જલ્દી જલ્દી રસ્તો બને છે અને વારંવાર અમે બધા જઈને કીધું છે ગ્રામજનોએ કે રસ્તો બનાવો અમારો, તો એ બનતો નથી.
તમારી શું માંગ છે?
સાહેબ, રસ્તો જલ્દી જલ્દી બનાવો એવી અમારી માગ છે.
ચોમાસા પહેલું એમ કયો તો અમે જીવીએ.
હા, ચોમાસા પહેલું બને એવું અમારા ગામજનો વિનંતી કરીએ છીએ અમે.
GDC news સાથે આશીષ વાળંદ, અરવલ્લી.